ગીતેશ્વરી છે. હું ધોરણ 2 અમાં અભ્યાસ કરું છું.
નમસ્તે, મારું નામ સુરભી છે. હું ધોરણ 2 બમાં અભ્યાસ કરું છું. આજે અમે તમને અભિનય સાથે વાર્તા કરશું.
વાર્તાનું નામ છે મીઠાઈ અને ડોલી. ડોલી બેટા, કેમ આજે તારે શાળાએ નથી જાવું?
ના મમ્મી, આજે મારું માથું દુખે છે એટલે શાળાએ નથી જાવું.
બેટા, જે હોય તે સાચું કે ખોટા ખોટા બહાના ન બનાવ. હું તારી માં છું, બધું જ જાણું છું.
આ બાજુનું. આ બાજુનું.
જો આપણે શાળાએ ના જાય આપણને કેટલું બધું નુકસાન થાય.
હાવ છેલ્લું.
તારું અધૂરી રહી જાય, સ્વાધ્યાય પોથી અધૂરી રહી જાય અને આપણે જે ટીચર સમજાવે એ સમજાય નહીં અને આપણે ડેઈલી સ્કૂલે જવું જોઈએ.
કાંઈ વાંધો નહીં મમ્મી, પણ મારે શાળાએ નથી જાવું બસ.
ઓકે, જેવી તારી ઈચ્છા, પરંતુ એટલું તો કહે કે તને શું તકલીફ છે?
મમ્મી, કાલે દશેરા છે ને એટલે મારી બધી જ બેનપણીઓ કાલે અલગ અલગ લંચ બોક્સમાં મીઠાઈ લાવશે.
બસ એટલી જ વાત છે. ચાલ, હું તે તને એક વાત નહીં, એક દિવસ રસોડામાં નહીં સ્કૂલે મીઠાઈ બનાવી આપીશ.
સાચે જ મમ્મી?
હા, સાચે. ચાલ, તું મને રસોડામાં થોડીક મદદ કર.
મમ્મી, તું મારા માટે શું બનાવવાનું છો?
જોયું ને બાળ મિત્રો, મારી દીકરી કેટલી સમજદાર છે. એના જે ફ્રેન્ડ હોય એની પાસે નવું સ્કૂલ બેગ, નવી બોટલ કે નવો કંપાસ એવું હોય તોય તે મારી પાસે નથી માંગતી. બેટા, તને જે ભાવે એ હું તને બનાવી આપીશ.
સાચે જ મમ્મી?
હા, સાચે.
મમ્મી, તો મને ચૂરમાના લાડવા અને ડાળિયાની ચીકી બનાવી દેજે.
હા, વાંધો નહીં, હું તને બનાવી આપીશ. લે બેટા, હવે બધાય લે બેટા, હવે તમે બધાય ખાજો. જોયું ને બાળ મિત્રો, હવે આમ જ આપણે રહેવાય. જો આપણે કોઈ દિવસ બહારનું ના ખવાય, આપણે ઘરનું જ ખવાય. આપણે કોઈ દિવસ બહારનું ખાઈએ તો આપણે બીમાર પડી શકીએ. અસ્તુ.